વડોદરાની હરણી બોટ દુર્ઘટના, આ દુર્ઘટના વિશે વાત કરીએ તો આજે પણ રૂવાડા કંપી જાય છે. આ કાંડને એક વર્ષ પૂર્ણ થઈ ચૂક્યો છે. મૃતક વિદ્યાર્થીઓના વાલીઓ ન્યૂ સનરાઈઝ સ્કૂલ પહોંચ્યા અને સ્કૂલ પર શ્રદ્ધાંજલિ આપવા માટે વાલીઓ ત્યાં એકઠા થયા હતા. સ્કૂલ સંચાલકે પોલીસ બોલાવતા ત્યાં હોબાળો મચ્યો. વાલીઓએ આ હોબાળો મચાવ્યો છે. સ્કૂલ માનવતા ન દાખવ્યાની વાલીઓ દ્વારા રજૂઆત છે, કારણ કે આજના દિવસે કેટલાય વિદ્યાર્થીઓના જીવ ગયા હતા અને તેમ છતાં દુર્ઘટનાને એક વર્ષ પૂર્ણ થતા સ્કૂલ ચાલુ રાખવામાં આવી હતી. વાલીઓ દ્વારા કહેવામાં આવ્યું, દુર્ઘટનાને એક વર્ષ થવા છતાં સ્કૂલ ચાલુ છે, અહીંયા માનવતા નથી દાખવવામાં આવી. મૃતક વિદ્યાર્થીઓને શ્રદ્ધાંજલિ આપવા માટે સ્કૂલ બંધ રાખવી જોઈએ. સ્કૂલના સંચાલકોએ અમને પણ શ્રદ્ધાંજલિ આપતા અટકાવ્યા, વાલીઓ દ્વારા કહેવામાં આવ્યું.
બાળકો હતા, તને લાગણી હતી તો તું આવ્યો કેમ નહીં? તો શાળાના સંચાલકોને બધાને એવું કહી દીધું કે કોઈ નીચે ઉતરતું ના. અત્યારે કોઈ પોતાનું મોઢું સરખું બતાવતું નથી. અત્યારે પોલીસને દ્વારા છોકરાઓને સ્કૂલમાં છોડવામાં આવે છે. તો અમે કઈ બંદૂકો લઈને તો નીકળ્યા નથી. અમે જયારે 9 વાગે અહીંયા શ્રદ્ધાંજલિ માટે આવીએ છીએ ત્યારે 50 પોલીસો તૈનાત કરી દેવામાં આવે છે. તો અમે એવા હથિયાર તો લઈને આવ્યા નથી ને. એક વર્ષમાં અમે કશું નથી કરી શક્યા, કારણ કે એ ઋષિ વાડિયો તો એમ જ કહે કે મારો કોઈ વાળ વાંકો કરી શકવાનું નથી. કેમ? કારણ કે એની જોડે મોટા માથાઓ જોડાયેલા છે ને. હવે ભ્રષ્ટાચારીઓના લીધે અમારા બાળકો હોમાયા, 12 બાળકો, 2 શિક્ષિકાઓના મોત થયા અને પાછા ભ્રષ્ટાચારીઓના લીધે ખુલ્લેઆમ એ લોકો ફરી રહ્યા છે અને એવું કે મારો કોઈ વાળ વાંકો કરી શકે નહીં, એ રીતના એ લોકો કે છે.
અને સાંજે 5 વાગે અમને મેસેજ આવ્યો કે ત્યાં અમે લેવાનો ટાઈમ થયો તો અમે અહીંયા આવ્યા તો અહીંયા કોઈ કહે છે કે બસનો ડ્રાઈવર ભાગી ગયો છે, બસ એ થઈ ગઈ છે. કોઈએ કશું જવાબ આપ્યો નહીં. અને અહીંયા ઋષિવાડિયા હતો જ નહીં, સ્કૂલમાં કોઈ હતું નહીં હતો ના. ત્યાં લેક ઝોન ઉપર ઋષિવાડિયા આવ્યો હતો કે કશે એ ભાગી ગયો હતો. એને એની જાનની એટલી પડી છે ને કે ભાગી જાય છે એ તો સેજ જો એ હાજર ત્યાં રહ્યો હોત અને બોટ વાળાને કીધું હોત કે અહીંયા આટલા બધા છોકરાઓને ના બેસાડા બોટમાં, એ તો આ બનાવ ના બન્યો હોત.
અત્યારે વરસ થયું, અમે બીજા દિવસે કહેતા હતા રાજેશ ચૌહાણ ગુનેગાર છે, બરાબર છે. તો અત્યારે વરસ પછી તમને ખબર પડે કે રાજેશ ચૌહાણ ગુનેગાર છે. આના પછી બીજા કેટલા મોટા માણસ છે કે જો કમિશનર, વડોદરા મ્યુનિસિપલ કમિશનર જે ભૂતકાળમાં હતા ડોક્ટર વિનોદ રાવ, એ બી ગુનેગાર છે. તો આમાં અમાને ન્યાયની પ્રક્રિયા તો એમ ચાલી રહી છે કે વર્ષમાં એક ગુનેગાર આવે છે, તો અત્યારે 15-20 ગુનેગાર છે, તો એ સમય ન્યાય મળતા હોય તો અમે જીવીશું કે મરી જઈશું એ અમને ખ્યાલ નહીં આવતો. એટલે અમાને આ કેસમાં જો રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને એક જ વિનંતી છે કે આમાં સીબીઆઈ ઇન્કવાયરી બેસે અને તાત્કાલિક ધોરણે ન્યાય મળે તો એ ન્યાય કહેવાય.
કોણ જવાબદાર છે હજુ સુધી નક્કી નથી થયું. હાઈકોર્ટની ફટકાર બાદ વળતર માટે સુનાવણી ચાલુ થઈ છે, પણ હજુ વળતરની પણ કોઈ રકમ નક્કી નથી થઈ. એટલે ક્યાંક ને ક્યાંક ન્યાય તો હજુ મળ્યો જ નથી. એની જગ્યાએ વાલીઓના ઘા પર મીઠું ભભરાવાનું કામ શાળા સંચાલકો અને તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે.